આખી ફેમિલી નાઈ નાખે
આખું 15 કિલાનો મેકી જ દેવાનો ભરી.
એમ તો કઈ છે ને દીદીને ટાઈટ વાય છે. આમ જો
અહીંયા નાના ગોદામ ગળી ગયો, નહીં મને નાના ગોદામ નહીં.
જો કેમ તે આજ તમે વેલો નથી બહુ ઉઠો ને એટલે રોવાઈ ગયું છે. કા કાશી ઊંઘમાં જગાઈ ગયું ભાઈ એટલે. હાલ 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 હાલ. જો રવિભાઈ જામફળ તો.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આ છે શનિવાર, તો કેમ કે કપડાને એવું તો ધોવાનું વધી જાય, કેમ કે ઝરસ્યું ને એવું હોય 8 દીના એકવાર ઝરસ્યું ને ટોપીઓ ને મોજા ને એવું બધું ધોઈ નાખ્યું છે ગરમ વસ્તુ. તો જો કેમ કે અત્યારમાં તો દોરીઓ ને એવું મિત્રો ભરી દીધેલી છે. આમ જોવો તમે જ્યાં જોવો નાસ્તો કપડાં કપડાં, કેમ કે હવે બે દી તો પાછું નિશાળિયાનું તી રહે કામકાજ, કેમ કે ટિફિન ઠેલીઓ ને આન તેને એવું બધું થવાનું રહે. એટલે રવિભાઈ રમતા જાય એટલું આપણે કામ કરતું જવાનું. સારું વિડીયો બન્યા રહેજો.
હા મિત્રો, તો અમે જો કપડાં ધોઈ નાખ્યા છે. જો કેમ તે આજ તો મેં ધોયા હતા કા દીદી?
ઓ નાઈ ધોઈને પાયલ બેને થઈ ગયા ફ્રેશ.
હું તો નાવા ગઈ ને એ તો ઘડીક નળ બંધ કરું ઘડીક ખોલું, કેમ તે બહુ ટાઈટ વાતી હતી, ઘડીક ઠંડુ પાણી લાગતું હતું ને એટલે. તો જો અમારે કિશાબેન ને તે 11 વાગે વહી આવ્યા હતા, તે ઉઠી ગયા, સુઈ ગયા હતા કા ઘડીક વાર.
લાગે છે,
કેમ તે એને એમ થઈ ગયું ઘડીક નીંદર કરી લઉં, તો અત્યારમાં જો ઉઠી ગયા તો એને બહુ ટાઈટ વાતી હતી. આમ જો
ઠંડી લાગે. મારી મમ્મી બે સ્વેટર ને બે ટોપી ધોઈ નાખી. તમારે શું પહેરવું?
આ પહેરી તો છે એમાં તો જરી
એ નવી કાઢી નાખી મારી મમ્મી. કાનમાં ટાઈટ ગળી ગઈ હોય તો કાનમાં નો આવે.
એવું છે. આમ તો જોઈએ ને ટાઈટ તો કેટલી વાય જો.
જાદુ
કેમ તે મિત્રો આજ વહેલું જવાનું હતું શનિવારે, એટલે વહેલા નાઈને વૈયા ગયા હતા. આવ્યા એટલે કપડાં સીસ કરીને બેસી ગયા. કેમ તારે બહુ ઠંડી વાય આમ તો જુઓ
એક એક ટોપી સાંજે આવે ને દીવા કાઢવાની, પહેરવાની, અને સવારમાં નિશાળે જાય એ આખો દી અલગ હોય.
જો.
તો પછી બે બે ત્રણ ત્રણ ટોપીઓ મિત્રો ક્યાં લેવા જવું?
એ વાત હાચી. અને તું શું બોલ છો?
પછી હું છે ને ઓરિયા ફોલું છું. ઓરિયા એટલે વાલિયા ફોલું છું.
એવું છે. આજે તો જો મિત્રને કેટલા બધા ઉતારી લીધા.
હા, આજ ઘણા ઉતર્યા, નકર તો વાર ખેલે તો થોડા થોડા ઉતરે, એમ કે આજ તો ઘણા ઉતરી ગયા છે.
ઢેગલો પાડી દીધો.
તો રવિભાઈ નીંદર કરે કે નહીં ત્યાં સુધીમાં ફોલ નાખી, પછી ફોલવા ન દે.
ઢગલો પાડી દીધો. હા એ વાત હાચી. હા
દાણા ખાવા, દાણા ખાવા, દાણા બહુ ભાવે. કેમ
કેમ તે મિત્ર આપણે કાંઈ જતા નહીં મુલે, બીજા બધા મુલે વૈયા જાય છે. હું રહું છું ઘરે. કેમ તે આપણે પાણી ચાલુ હોય ઘઉંમાં એટલે રહેવું જ પડે એકને, એટલે હું રહું છું ઘરે. ને એટલે કેમ તે આજ તો નિશાળિયાની રજા, કાલે રજા રવિની કા, એટલે બધાને રજા હોય.
કેમ? બે દી રજા કરો મજા.
કેમ અમારો વિડીયો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને મારી ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અંગૂઠો મારવાનો ના ભૂલતા મિત્ર.
તો સબસ્ક્રાઇબ કરી લે.
ફટાફટ મારવા પડે. હાલો લાઈક તો ફટાફટ કરવા આવજો, મજા આવે.
એમાં ક્યાં તમારે પૈસા દેવા?
હા એ વાત હજી જો બેનને ટાઈટ વાય નહીં બોલે છે.
અંગૂઠો દબાવવામાં ક્યાં તમારે પૈસા દેવા? દેવા નહીં ને તો દબી જો મારા ભાઈ તથા બહેનો તથા મારા યુટ્યુબ ફેમિલીના મિત્રો, એક અંગૂઠો દબી દો ને વાલા.
હા હા હા
ઠંડી લાગે વાલા.
હા, એક ગોદડું સાઉન્ડ મારવાલા બહુ ઠંડી લાગે છે.
એને જોઈને તો બહુ ટાઈટ હોય. સાલ માગી લે કરજો અરે કેમ ત્યારે ટાઈટ જ બહુ આવી છે કા?
હા.
હા, અમારે કિસ્સા આટું 500 સાલ મેકલે છે, ઠંડીમાં બોટ ન હોય.
કેમ ત્યારે મમ્મી આમ જો સ્વેટર ને એવું બધું ધોઈ નાખ્યું ને એટલે કે
તો બે બે ત્રણ ત્રણ મેલા કરે તો પછી ધોવા કે નહીં મિત્રો? હા
કેમ તે એક સ્કૂલે પહેરીને જાય ને ઘરે આવીને પાછા પહેરે એટલે નો બગડે, મેલા થાય. એમાં હવે ટોપી આ એક છે ને એને આટે બોળી દે પાણીમાં.
હા, એ
ના ના,
હા, પછી ભલે ટાઈટ વાય આમ આમ થતું.
પછી ભલે.
તો હું 10 ગોદડા.
હું એટલે જ કહું, નાવા ગઈ હતી, ઘડીક નળ બંધ કરતી ને ઘડીક ખોલતી હતી, ઘડીક પાણી અડું ને તો બહુ ઠંડુ લાગતું હતું, મેં મૂકી.
હવાર હવારમાં અમે કેમ નહીં જાય?
ઓહો હો, એટલે મને તો આગું ટાઈટ વાવા પડે કે
એમને કારણે ટાઈટ હોય, નકર તો બહુ ટાઈટ હોય.
એવું છે ને. હારો હાલો, તારે ઘંટી બ્લોકમાં બન્યા રહેજો અને અંગૂઠો મારવાનું તો ભૂલતા જ નહીં, મારે ફટાફટ મારવા પડજો. તો હાલો મિત્રો, જો મારા વાલિયાને એવું ફોલાઈ ગયું છે, એમાં રવિભાઈ ઉઠી જશે. કેમ તે હવે બેન કુલર સારું કરે છે, જુઓ.
તો શિયાળો આવ્યો મિત્રો, કુલર નથી પણ દવા ફેટી છે. તો જો સરસ મજાનો મારા પપ્પાએ કાપી દીધો છે, એટલે લઈ ગયા હતા તો કાપી દીધો છે ને હવે છે ને એને હાબુ નાખીને સાફ કરી નાખું, કેમ કે તેલવાળો હોય તો સાફ તો કરવો પડે, નકર ગરમ પાણી કરવું પડે. એટલે ગરમ પાણી કરીએ એટલે પછી તેલ બધું ઓગળે કે નહીં, એટલે સાફ કરી નાખી. તો જો આવી રીતનું સાફે પણ થઈ ગયો છે.
કેમ તે અત્યાર એમ છે તપેલીમાં એમાં ગરમ પાણી કરતા હતા, કેમ તે નિશાળિયાને જવાનું હોય એટલે એમ તે ડબ્બામાં પાણી ગરમ કરી નાખ્યું તો બધા હાટું થઈ જાય ને, આમ આખી ફેમિલી નાઈ નાખે.
વેલું વેલું આખું 15 કિલાનો મેકી જ દેવાનો ભરીને.
એમ તો કઉ છું,
સવારમાં ચૂલો નવરો થઈ જાય, રસોઈ બધી થઈ જાય, લાખો ડબ્બો પેક કરી અને ગરમ કરવા મેકી દેવાનો, એટલે બધાય પણ નાઈ નાખે.
બધા નાઈ નાખ્યું એમ કા?
ઓલું થોડું થોડું ઓલું કરવું પડે, કેમ કે જેમ ઉઠે એમ કરવું પડે ને આ કાંઈ નહીં, આમે જેમ જોતું હોય લઈ લઈને હાલતા જાય નાતા જાય.
હા હા, એક હારે એમ. કેમ તે મેં કીધું એમને નળ ચાલુ કરીને તો ટાટું ટાટું પાણી લાગે એટલે ગરમ થઈ જાય ને એમ. કેમ તે રવિભાઈ ઉઠી ગયા છે, આમ જો ઉઠી ગયા. હે કેટલા વાગ્યા હે રવિભાઈ, તમે ઉઠી ગયા? હે હું આવ્યું
જેસીબી આવ્યું, જેસીબી દેખાડે.
એવું છે?
આ સાઈડ
તો અમારા ગોડાઉન છે ને તે જેસીબી વેટ્યું છે, તો ભાઈ એમ કે છે જેસીબી વેટ્યું એમ કા કા જો ભાઈને ટાઈટ બહુ વાય છે ને દીદીને ટાઈટ વાય છે, આમ જો
કે હા કે ઉઠી ઈ નાના ગોદામ ગળી ગયો, હું મને નાના ગોદામ નહીં.
જો. કેમ તે આજ તમે વેલો નથી બહુ ઉઠો ને એટલે રોવાઈ ગયું છે કા? કાશી ઊંઘમાં જગાઈ ગયું ભાઈ એટલે. હાલો મિત્રો, અમે આવી ગયા છે કેમ તે બગીચામાં. આપણે બગીચો તો બ્લોકમાં આવશે જ તે, કેમ તે આપણો બગીચો પીએ છે કા, એટલે અમારો બગીચો તો પેલો આવે. જો અમારે રૂહીબેન જોવો કા, જો
આહા, ટમાટર બરે
એ ટમેટું નથી, જો જો જામફળ છે
એ ગ્વાવા હે, ગ્વાવા ભૂલી ગઈ.
કા, ભૂલી ગઈ ને તમે બેન ને વહી આવે એમને ટાઈટ ઉડી ગઈ
ગ્વાવા ગ્વાવા સાઈડ ઉડી નથી તોય આવ્યું.
એવું છે.
આને
આજ મમ્મી સ્વેટર ધોઈને કાઢે કા,
હા,
જો તો કેમ તમારે છોટુભાઈ હોટી માગે છે, જામફળ આંબા છે કા?
લાકી લાકી એલો તો એ દાન દોહી.
એને આપને જામફળ આપને ભાઈને. જો દો દાંત છે ને, પણ તોય જોજે આડી અભી ખાય. જો ક્યાં, જો કેમ ચાલુ કર્યું ને.
સાન લોય.
ભગત છે ભગત.
વગર ઈ કેડ કેમ જો.
જો આપી દીધું ને. કેમ તેનથી ભાંગે નહીં ઝીણા ઝીણા દાંત ને, એટલે કેમ તે કાચું છે કા બેન?
હા,
હા. અય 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 અય, હોટી હોટી આપી દો.
મારે હો બધાને ખબર હે તમને?
હો જો કેમ અમે છોટુભાઈ લીધી છે હોટી, હવે તો જામફળ લઈને તો દહીં દેવાની સાગરે. કા? હા, માર દીદી ને, માર માર દીદી ને.
હું તો આ નહીં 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 નહીં.
જો બેહી ગઈ, જો બેહી ગઈ, માર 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 માર.
એ રવિભાઈ આય જોરથી મારે.
એવું છે, જોરથી માર. હે કેમ માર તું, કેમ માર દીદીને? હજી મોટો થવા દે કેતો દીદીને, મોટો થવા દે, એમ થઈ જાય.
આવી વાકા વળી જાય, વાકા વળી જાય ડોસી જેમ. એ
ડોશી ઘરે પાકું વળી જાય એમ કે છે કા ભાઈ?
ઓ ભાગો
હાલો આપણે ઘર જવું ને ભાઈ. બગીચા માટા મારી લીધા છે, જામફળ ને એવું ખાઈ લીધું છે કા?
ભાગો.
કેમ તેમાં તો જામફળ આવે એટલે મજા આવ્યા કરે બગીચામાં. આપણો બગીચો તો પેલો જ આવશે બ્લોકમાં કા બેન? કેમ તે બગીચા સિવાય મજા ન આવે.
મને તો હા નહીં
જો
આમાંય આવે.
હે હારું હાલો તાવડી કંટી બ્લોકમાં બન્યા રહેજો ને અંગૂઠો મારવાનું ના ભૂલતા હો. કા અંગૂઠો ને એ જ કહેવાય, લાઈક તો ન કેવી એમ.
અંગૂઠો
હા એમ જો જો કા રવિ મારે કેમ મારે?
અંગૂઠો.
હારો હાલો તારી ઘંટી બ્લોકમાં બન્યા રહેજો. હાલો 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 હાલો. જો હવે રવિભાઈ જામફળ તોડ લીધું ને હવે ખાવા પીડ્યો છે. જો જો એ હાલે, જો એ જો બેહાઈ ગયું. કેમ તે મિત્ર હાલી નહીં એક તો ભાઈ બેહાઈ જાય છે બહુ. જો જો એને કાક ને કાક જડી જ ગયું હોય રમવા માટે. જો લાવો શું છે રવિ લાઈટ ભાઈ?
સારું મિત્રો, તો જો અમારા રવિભાઈની બગીચામાં રમી રમીને કંટાળી ગયા છે ને અત્યારમાં જો રોઈ લીધું છે થોડુંક ને અત્યારે તો કાખમાં બેસી ગયા. કા કેવું રોતા હતા? જો એ જો આમ ફુખારા ને એવું બહુ કરે. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરો. નવલતા ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. આવજો, બાય બાય.